નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ ઉત્સવ 2024માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારી ટીમ આવી ગઈ છે માંજલપુરના ઈચ્છાપૂર્તિ ગણેશજીના દર્શન કરવા માટે. દર્શક મિત્રો, ઈચ્છાપૂર્તિ ગણેશજીના નામથી કોણ અંજાન છે? ભક્તો દ્વારા જ જે ગણેશજીને નામ આપવામાં આવ્યું છે એ જ ઈચ્છાપૂર્તિ ગણેશજી, જ્યાં દાડમની માનતા રાખવામાં આવે છે અને બાપ્પા તેમની માનતા પૂરી કરે છે. આજે મેં ગણેશના દર્શન કરવામાં આવી ગયા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બાપ્પાની કેટલી નયન રમ્ય પ્રતિમા છે અહીંયા, કેટલી વિશાળ મહાકાય પ્રતિમા છે અહીંયા. મહાભારતની યાદ અપાવી દે છે આ પ્રતિમા આપણને. આપણે સૌ જાણીએ છીએ દર્શક મિત્રો કે જ્યારે ગણપતિજીએ મહાભારત લખ્યું હતું અને ગણેશ ઉત્સવ સાથે પણ મહાભારતની એક કથા જોડાયેલી છે. તમે દર્શન કરી શકો દર્શક મિત્રો, એક બાજુ પાંડવો છે અને એક બાજુ કૌરવો છે, જે મહાભારતના મેઇન પાત્રો કહી શકીએ આપણે, એ દર્શાવવામાં આવ્યા છે અહીંયા. અને ઉપર ભગવાન શ્રી કૃષ્ણ સારથીના સ્વરૂપમાં બિરાજમાન છે અને અર્જુન રથમાં છે. જે આપણે સૌ જાણીએ છીએ કે મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના સારથી બન્યા હતા, એ જ ચિત્ર અહીંયા દર્શાવવામાં આવ્યું છે. અને બાપ્પા મહાભારત લખી રહ્યા છે. આપણા વિઘ્ન વિનાયક દેવ મહાભારત લખી રહ્યા હોય, જ્ઞાનના દેવતા મહાભારત લખી રહ્યા હોય તેવી ઝાંખી અહીંયા દર્શાવવામાં આવી છે. દર્શક મિત્રો, ખૂબ જ નયન રમ્ય પ્રતિમા છે અહીંયા, ખૂબ જ સુંદર પ્રતિમા બિરાજમાન કરવામાં આવી છે ઈચ્છાપૂર્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. ઈચ્છાપૂર્તિ ગણેશજી ખૂબ જ સુંદર અને ભક્તોની મોટી સંખ્યામાં દર્શન કરવા માટે બપ્પાના આવી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે. અહીંયા ભક્તો દ્વારા દાડમ ચરાવવાની માનતા રાખવામાં આવે છે અને ભક્તો ઈચ્છાપૂર્તિ ગણેશ કી જયના નારાથી પંડાલ ગુંજી ઉઠ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે. ગણેશ ઉત્સવ હાલ વડોદરા શહેરમાં રંગે ચંગે મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરમાં ઈચ્છાપૂર્તિ ગણેશના દર્શન માટે મોટી સંખ્યામાં ભીડ ઉમટી રહી છે. દર્શક મિત્રો, તમે પંડાલ જોઈ શકો છો, મહાભારતની અને મહેલોની યાદ અપાવી છે આ પંડાલ, જે લાક્ષાગૃહ બનાવવામાં આવ્યું છે. તમે શું જાણો છો મહાભારતમાં લાક્ષાગૃહ, જે દુર્યોધને પાંડવોને મારવા માટે એક લાક્ષાગૃહ તૈયાર કર્યું હતું, એવું જ હુબહુ સ્વરૂપ અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે કે જેમાં દુર્યોધન દ્વારા આગ લગાવવામાં આવી હતી અને પાંડવો ભસ્મ થઈ ગયા થઈ જાય એવું દુર્યોધન ઈચ્છતો હતો અને તેને રાજપાટ મળી જાય. એવી જ રીતે અહીંયા ઈચ્છાપૂર્તિ ગણેશજીનો પંડાલ જે છે એવી જ રીતે તૈયાર કરવામાં આવ્યો છે. ખૂબ જ સુંદર પંડાલ પણ તૈયાર કરવામાં આવ્યું છે.
ભક્તો મોટી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે અને નયન રમ્ય પ્રતિમાના ફોટો ક્લિક કરી રહ્યા છે અને પોતાના કેમેરામાં આ તસવીર, આ યાદને કેદ કરી રહ્યા છે. ભક્તો ભાવ સાથે બાપ્પાના દર્શન માટે આવી રહ્યા છે. તેમના ચહેરા પર તમે જોઈ શકો છો કેટલા સુંદર ભાવ છે બાપ્પાના દર્શન કરીને, આ અદ્ભુત પ્રતિમાના દર્શન કરીને. અહીંયા તમે જોઈ શકો છો પાંડવો જેમના શસ્ત્રો સાથે દેખાઈ રહ્યા છે, ભીમ ગદા સાથે દેખાઈ રહ્યા છે, યુધિષ્ઠિર, અર્જુન, નકુશ, સહદેવ. તેમજ પેલી બાજુ આપણે જોઈ શકીએ છીએ બાપ્પાની બીજી તરફ મામા શકુની જે પાસા રમતા હતા એવી જ રીતે એમની હાથની મુદ્રાઓ કંડારવામાં આવી છે. દાદા ભીષ્મ, દ્રોણાચાર્ય, કર્ણ, દરેક જે મહાભારતના મેઇન પાત્રો છે એ દર્શાવવામાં આવ્યા છે. અને અહીંયા જે મેઇન પાત્રો છે એના દર્શન ભક્તો કરી રહ્યા છે. નાના બાળકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યંગ જનરેશન છે એ પણ બાપાના દર્શન કરવા માટે આવી રહી છે, પોતાની મનોકામના માંગી રહી છે ઈચ્છાપૂર્તિ ગણેશ પાસે અને બાપા તેમની ઈચ્છા પૂરી કરશે એવી પણ એક આશા છે. ઈચ્છાપૂર્તિ ગણેશમાં દાઢમની માનતા રાખવામાં આવી રહી છે અને ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે. અને આ ઈચ્છાપૂર્તિ ગણેશના જે કથા છે એ એવી છે કે ઈચ્છાપૂર્તિ ગણેશજીનું નામ જે છે એ ભક્તો દ્વારા જ આપવામાં આવ્યું છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. આપણા જે વિઘ્ન વિનાયક દેવ છે એમને ઈચ્છાપૂર્તિ ગણેશજીનું જે સ્વરૂપ છે ત્યાં ભક્તો દ્વારા દાઢમની માનતા રાખવામાં આવે છે. એને પોતાની માનતા પૂર્ણ થાય એ માટે બાપ્પાને દાઢમ ચડાવતા હોય છે. ખૂબ જ મોટી માત્રામાં દાઢમનો પ્રસાદ પણ અહીંયા બાપ્પાને અર્પણ કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આ એક યુનિક વાત અહીંયા છે, અહીંયા જોડાયેલી છે દાઢમનો પ્રસાદ, જે ખૂબ જ ઓછી જગ્યાઓ પર જોવા મળતો હોય છે. બાપાને આમતૌર પર તો મોદક ખૂબ જ પ્રિય હોય છે, પણ અહીંયા મોદકની સાથે સાથે બાપાના હાથમાં દાઢમનો પ્રસાદ મૂકવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, બાપાને ખૂબ જ સુંદર ફૂલ ચડાવવામાં આવ્યા છે અને એમના હાથમાં દાઢમનો પ્રસાદ મૂકવામાં આવ્યો છે.
દર્શક મિત્રો, તમે ઈચ્છાપૂર્તિ ગણેશજીના મુખનું દર્શન કરી રહ્યા છો. અત્યારે જે મુખ કમળ છે એ ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. મુકુટ બાપ્પાને ખૂબ જ સુંદર ડાયમંડનું તૈયાર કરવામાં આવ્યો છે અને બાપ્પાના માથા પર એ ખૂબ જ સુંદર રીતે સુશોભિત કરી રહ્યો છે. તેમજ બાપ્પાનો જે દાંત છે, આપણા બાપ્પા એક દંત કહેવામાં આવે છે અને દાંત પર પણ ખૂબ જ સુંદર કલાકારી કરવામાં આવી છે. ખૂબ જ સુંદર મોતીઓ અને મીનાકારી કરવામાં આવી છે. તેમજ બાપ્પા મહાભારત લખી રહ્યા છે. આપણા જ્ઞાનના દેવતા. આપણે બાપ્પા પાસે માંગતા હોઈએ છીએ કે બાપ્પા આપણને જ્ઞાન આપે, કેમ કે બાપ્પા પાસે ખૂબ જ જ્ઞાન છે અને જ્ઞાનના દેવતા પણ ગણેશજીને કહેવામાં આવે છે. અને બાપ્પાએ જ મહાભારત લખ્યું હતું અને એવી જ રીતે બાપ્પા અહીંયા મહાભારત લખી રહ્યા છે. એ થીમ પર ઈચ્છાપૂર્તિ ગણેશની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. તેમજ બાપ્પાના ચરણ કમળમાં મૂષકજી બિરાજમાન છે. દર્શક મિત્રો, તમે જાણો છો કે મૂષકજી બાપાનું વાહન કેમ છે? કહેવાય છે કે સૌથી બુદ્ધિમાન જે છે એ મૂષકને માનવામાં આવે છે. તો એ મૂષકની બુદ્ધિને કંટ્રોલ કરવા માટે અને કાબૂમાં રાખવા માટે જે એમના માલિક છે એ ગણેશજી છે, કેમ કે બાપાને જ જ્ઞાનના દેવતા કહેવામાં આવે છે. આ ખૂબ જ સુંદર ઈચ્છાપૂર્તિ ગણેશજીની પ્રતિમા અહીંયા તૈયાર કરવામાં આવી છે અને બાપ્પા રાજાધિ રાજના સ્વરૂપમાં અહીંયા બિરાજમાન છે. દર્શક મિત્રો, ઈચ્છાપૂર્તિ ગણેશજીને દાઢમની માનતા રાખવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા એક દંપતી બેઠા છે. એ બાપ્પા પાસે દાઢમ ચડાવીને માનતા રાખી રહ્યા છે અને પંડિતજી તેમને દાઢમ આપી રહ્યા છે અને માનતા રાખી છે. ભક્ત દ્વારા મનોમન બાપ્પાને પ્રાર્થના કરવામાં આવી રહી છે. અને સર, ઈચ્છાપૂર્તિ ગણેશજી મંડળ દ્વારા કેટલા વર્ષથી સ્થાપના કરવામાં આવી છે અને કયા વિસ્તારમાં મંડળ આવેલું છે?
જય ગણેશ. ઈચ્છાપૂર્તિ ગણેશ છેલ્લા 17 વર્ષથી સિંધવાઈ માતા રોડ વોર્ડ નંબર 17ની બારે ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના કરે છે. આ વર્ષે ઈચ્છાપૂર્તિ ગણેશજીની જે થીમ છે એ ગણેશજી મહાભારત લખી રહ્યા છે. જેમ કે આપણે જાણીએ છીએ કે વેદવ્યાસજીએ મહાભારત કીધી હતી અને ગણેશજીએ મહાભારત લખી હતી, તો એના જ થીમ પર આપણે ગણેશજીની સ્થાપના કરી છે, જેમાં ગણેશજી મહાભારત લખી રહ્યા છે. એમના એક બાજુ 5 પાંડવ અને બીજી બાજુ 5 કૌરવ છે અને પાછળ પ્રભામાં શ્રી કૃષ્ણ અને અર્જુન રથ પર વિરાજમાન છે.
સર, આ જે ડેકોરેશન તૈયાર કર્યું છે એના વિશે શું કહેવા માંગશો અને કેટલો સમય લાગ્યો હતો ડેકોરેશન તૈયાર
35 દિવસના મહેનતના ખાતે જે કારીગરો રાજસ્થાનથી આવ્યા હતા એમને આ રાજસ્થાની શૈલીનું કામ કરીને એક મહેલનો રૂપ આપ્યો છે આપણે.
કે કેટલા આ રેડી કરવામાં અને રોજ કેટલા દર્શનાર્થીઓ આવે છે દાદાના દર્શન કરવા માટે?
સંખ્યા તો અસંખ્ય લોકો આવે છે. અમે લોકો અનુમાન બી નહીં લગાવી શકતા એટલી પબ્લિક આવે છે, જે ભિન્ન ભિન્ન વિસ્તારમાંથી અને ગુજરાતના અન્ય અન્ય શહેરોમાંથી અને મુંબઈથી બી લોકો આવે છે. જે લોકો ગ્રુપ અમારા પેજો પર અને બધે મેસેજ કરે છે કે અમને લોકેશનને બધું મોકલો, કેમ કે અમે દર્શન કરવા આવ્યા છે.
ઈચ્છાપૂર્તિ ગણેશ સાથે જે દાડમની માનતા છે એના વિશે શું કહેવા માંગશો?
ઈચ્છાપૂર્તિ ગણેશ લોકોએ જ નામ આપ્યું છે ઈચ્છાપૂર્તિ ગણેશને, કેમ કે લોકોની એવી માન્યતા છે કે જે બી એ ઈચ્છા અહીંયા માંગે છે દાડમની બાધા લઈને એ પૂર્ણ થાય છે. અમે લોકોએ ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલમાં એક ઈચ્છા પેટી બી મૂકી છે, જેમાં લોકો પોતાની ઈચ્છા એક કાગળ પર લખીને ભગવાન ગણેશજીને સમર્પિત કરે છે અને બી પ્રાર્થના કરે છે કે એમની જે બી ઈચ્છા છે એ પૂર્ણ થાય. ઈચ્છા પૂર્ણ થયા પશ્ચાત એ લોકો પોતાના વજન પ્રમાણે દાડમનું અર્પણ શ્રીજીને કરે છે, એટલે લોકો આને દાડમની માનતા માનતા શ્રીજી બી કહે છે.
વિસર્જન ક્યારે છે?
11મા દિવસ અનંત ચતુર્થીના દિવસે 17 તારીખે જે છે એ વિસર્જન યાત્રા છે.
Thank you. તમારું નામ?
મિનેશ તહિલિયાની.
દર્શક મિત્રો, આપણને ઈચ્છાપૂર્તિ ગણેશ મિનેશ તાહિલિયાનીએ જણાવ્યું કે દાડમની માનતાના જે ગણેશજી છે તેમને લોકો પોતાના વજન પ્રમાણે દાડમ ચડાવે છે અને અહીંયા જે પોતાની ઈચ્છા વ્યક્ત કરવા માટે એક પેટી પણ રાખવામાં આવી છે. અહીંયા બીજા પણ એક દંપતી આવી ગયા છે જે બાપ્પાની માનતા રાખી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે દૂર દૂરથી. જેમ મિનેશભાઈએ જણાવ્યું કે મહારાષ્ટ્રથી પણ લોકો આવી રહ્યા છે બાપ્પાના દર્શન કરવા માટે. એટલે તમે જોઈ શકો છો ઈચ્છાપૂર્તિ ગણેશજીનો પ્રભાવ દૂર દૂર સુધી પહોંચી ગયો છે. આજે ગણેશ ઉત્સવનો છઠ્ઠો દિવસ છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવ્યા છે. ભક્તો દાદાની તસવીર પોતાના મોબાઈલ ફોનમાં કેદ કરી રહ્યા છે. ખૂબ જ સુંદર પંડાલ તૈયાર કરવામાં આવ્યો છે. ભારે મહેનત બાદ રાજસ્થાની કારીગરો દ્વારા આ ભવ્ય મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. એ લોકોની મહેનત જે છે એ રંગ લાવી રહી છે, કેમ કે બાપા આ મહેલમાં સુશોભિત થઈ રહ્યા છે. બાપા પણ આ મહેલ જોઈને અને એમના ભક્તો પણ મહેલ જોઈને ખૂબ જ આનંદની અનુભૂતિ કરતા હશે. તેમજ અહીંયા સુરક્ષા વ્યવસ્થાની પણ ખૂબ જ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે, જેમ કે અહીંયા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને મંડળના સભ્યો અહીંયા બધું મેનેજમેન્ટ કરી રહ્યા છે, કારણ કે આટલી મોટી સંખ્યામાં અસંખ્ય લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે બાપાના, ત્યારે મંડળના સભ્યો માટે પણ એક બહુ મોટો ટાસ્ક થઈ જાય છે આ. આટલા બધા લોકોની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા તેમજ પોલીસની વ્યવસ્થા, પોલીસ સુરક્ષા બંદોબસ્ત અંતર્ગત બાપાના દર્શન કરવા માટે ભક્તો આવી રહ્યા છે.
ઈચ્છાપૂર્તિ ગણેશજીના દર્શન હાલ તમે કરી રહ્યા છો દર્શક મિત્રો. ખૂબ જ સુંદર બાપાની પ્રતિમા છે. તમે પણ દર્શન કરવા માટે ચોક્કસ આવજો ઈચ્છાપૂર્તિ ગણેશજીના. ગણપતિ બાપ્પા મોર્યા.